માન્ય ત્રિકમભાઈ છાંગા.
માન્ય અધ્યક્ષ શ્રી, નર્મદાના પૂરના વધારાના 1 મિલિયન એકર ફીટ પાણીના વિતરણ અન્વયે તબક્કા 2માં શું આયોજન થયેલ છે અને તેનાથી શું લાભ થનાર છે?
માનનીય અધ્યક્ષશ્રી, નર્મદા પૂરના વધારાના 1 મિલિયન એકર ફીટ પાણીના વિતરણ અન્વયે અલગ અલગ આયોજન કરવામાં આવ્યું છે. એમાં સઘન લિંક પાઇપલાઇનની અંદર તબક્કો 2, એની અંદર 9 પમ્પિંગ સ્ટેશન, 212 કિલોમીટરની પાઇપલાઇનની કામગીરી કરવામાં આવી છે. માંડવી, નખત્રાણા, લખપત, અબડાસા તાલુકાના 28 ગામોના માનનીય અધ્યક્ષશ્રી 36,514 હેક્ટર વિસ્તારમાં આનો લાભ થવાનો છે અને ટોટલ સિંચાઈ યોજના 28 છે. એનો અંદાજિત ખર્ચ માનનીય અધ્યક્ષ 1368 કરોડ છે. 7/3/2024ના રોજ કામ શરૂ કરેલ છે. હાલ 10% જેટલી કામગીરી પરિપૂર્ણ થયેલી છે. એની સાથે સાથે નોર્ધન લિંક પાઇપલાઇન તબક્કો 2, માનનીય અધ્યક્ષ, એમાં 5 પમ્પિંગ સ્ટેશન સાથે 120 કિલોમીટર પાઇપલાઇનની કામગીરી કરનાર છે. એમાં નખત્રાણા, લખપત તાલુકાના 25 ગામો અને માનનીય અધ્યક્ષ 31,681 હેક્ટર વિસ્તારને લાભ થવાનો છે. એની અંદર માનનીય અધ્યક્ષ 13 જેટલી સિંચાઈની યોજના છે. એની પાછળ લગભગ 848 કરોડ રૂપિયાનો ખર્ચો થવાનો છે. એની કામની સ્થિતિ 6/3/2024ના રોજ શરૂ થયેલ કામ હાલ 5% પૂર્ણ થયું છે અને કામ ઝડપથી કરવામાં આવશે.